તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે, તો આપણે વિડીયો વિશે વાત કરવાના છે. તો હાલ એક ખુશીના સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવા અને એની પત્ની શકુંતલાબેન બંને જેલમાં હતા, પરંતુ સાડા અગિયાર વાગે એમ કહેવાય છે કે આજે છૂટી જવાના છે દોસ્તો. હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો, અને આદિવાસી સમાજના લોકો ઝૂમી ઉઠ્યા છે દોસ્તો. હાલ એમ કહેવાય છે કે સાડા અગિયાર વાગે ચૈતર વસાવા અને એની પત્ની બંને છૂટી જવાના છે દોસ્તો. મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે ચૈતર વસાવા હાલ એમ કહેવાય છે કે બે મહિનાથી જેલમાં હતા. તો દોસ્તો, ચૈતર વસાવા અને શકુંતલાબેનના બંનેના જામીન મંજૂર થઈ ચૂક્યા છે અને આદિવાસી સમાજના લોકો એમ કહેવાય છે કે ડીજે લઈને સ્વાગત કરવા માટે સામે જઈ રહ્યા છે દોસ્તો. હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તમને ખબર જ હશે કે ચૈતર વસાવાનું ચૂંટણીની અંદર નામ પણ જાહેર કરી દેવામાં આવ્યું છે અને ચૈતર વસાવા ચૂંટણી બે હજાર ચોવીસની ચૂંટણી પણ લડવાના છે દોસ્તો. અને આદિવાસી સમાજના લોકો ઘણા બધા સપોર્ટ કરે છે દોસ્તો, અને જે સપોર્ટ કરી રહ્યા હતા એના માટે ખુશ સમાચાર લઈને આવી ગયો છે દોસ્તો. તો આજે ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા ન્યૂઝ હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવા અને એની પત્ની બંને છૂટીને બહાર આવી ગયા છે દોસ્તો. તો તમારે એના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર બતાવજો દોસ્તો. અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર પણ કરી લેજો. તો તમને ખબર જ હશે કે આદિવાસી સમાજના કિંગ તરીકે ચૈતર વસાવા ઓળખે છે દોસ્તો. અને આદિવાસી સમાજના લોકો એમ કહેવાય છે કે ચૈતર વસાવાને ઘણા બધા સપોર્ટ પણ કરી રહ્યા હતા અને ઘણા ટાઈમથી બે મહિનાથી ચૈતર વસાવાની રાહ પણ જોઈને બેઠા હતા. તો એ હાલ એમ કહેવાય છે કે મોટા સમાચાર સામે મળી રહ્યા છે કે ચૈતર વસાવા બહાર છૂટીને આવી ગયા છે દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે આદિવાસી સમાજના લોકો એટલા ઝૂમી ઉઠ્યા છે કે વાત જ ના પૂછો દોસ્તો. તો દોસ્તો, ચૈતર વસાવા અને એની પત્ની બંને છૂટીને બહાર આવી રહ્યા છે અને આદિવાસી સમાજના લોકો ડીજે લઈને સામે સ્વાગત કરવા માટે જઈ રહ્યા છે. એટલા બધા આનંદમાં છે કે વાત જ ના પૂછો દોસ્તો. એને આદિવાસી સમાજના કિંગ આવી રહ્યા છે દોસ્તો, એનું સ્વાગત કરવા માટે આખા આદિવાસી સમાજ લોકો એક થઈ ગયા છે અને આદિવાસી સમાજના લોકો ડીજે લઈને સ્વાગત કરવા માટે ગયા છે દોસ્તો. તો આ તો આજનો વીડિયો વીડિયો ગમે લાઇક શેર જરૂર કરી. ફરીવાર બીજા વીડિયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત, બાય બાય.